ગુજરાતમાં હાલ વરસાદના નામે શાંતિ છે, પણ હવે ફરીથી છત્રીઓ કાઢવાનો અને પાણીમાં વાહનો ડૂબી જવાનો સમય આવી ગયો છે. ત્યારે હવામાન વિભાગ અનુસાર ચૌદ થી લઈને ઓગણીસ ઓગસ્ટ સુધી ધોધમાર વરસાદ પડી શકે છે તેવી સિસ્ટમ તૈયાર થઈ છે. ત્યારે કેટલા વિસ્તારમાં અને કયા જિલ્લાઓમાં વરસાદ પડવાની શક્યતા છે તેને લઈને હવામાન વિભાગે શું આગાહી કરી છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. ઓગસ્ટનો આ મહિનો અડધો ખાલી ગયો છે, પરંતુ હવે પછીના દિવસો ભારે વરસાદના આવી રહ્યા છે. ત્યારે હવામાન વિભાગે આગાહી કર્યા છે તે મુજબ ચૌદ ઓગસ્ટથી લઈને ઓગણીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં ધોધમાર વરસાદ પડવાની શક્યતા છે, જેનાથી ગુજરાતના ખેડૂતોને સૌથી વધુ લાભ થવાની પણ શક્યતા છે. ત્યારે સૌરાષ્ટ્રથી લઈને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતથી લઈને ઉત્તર ગુજરાત અને કચ્છ સુધી, એટલે કે આખા ગુજરાતને મેઘરાજા આ વખતે ધમરોળશે. ત્યારે કેટલાક સ્થળોએ તો આઠ થી લઈને દસ ઇંચ સુધી વરસાદ પડવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. આમ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં હાલ વરસાદની ઘટ જોવા મળી હતી, પરંતુ હવે આવનારા સમયમાં આ ઘટ પણ આ વખતના રાઉન્ડમાં વધતા ઓછા અંશે પૂરી થઈ જશે. ત્યારે ગુજરાત પર અત્યારે એક બે નહીં પરંતુ ચાર ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. ત્યારે આ વખતે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં સૌથી વધુ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ નહાશે. તેમજ આ અંગે paresh goswami એ પણ આગાહી કરી છે. ત્યારે paresh goswami ની આગાહી મુજબ ગુજરાતમાં સોળ ઓગસ્ટથી લઈને ચોવીસ ઓગસ્ટ સુધી ધોધમાર વરસાદ પડશે અને આ નવા રાઉન્ડમાં ગુજરાતના પંચાણું ટકા વિસ્તારને સારા એવા વરસાદથી લાભ જોવા મળશે. તેમજ ચોવીસ કલાકમાં આ લો પ્રેશર મજબૂત બનીને વેલમાર્ક લો પ્રેશર બની શકે છે. ત્યારે મહારાષ્ટ્રના મરાઠાવાડા તથા વિદર્ભમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે એક જ દિવસમાં સાડા ચાર થી લઈને આઠ ઇંચ વરસાદની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. તેમજ paresh goswami ના અનુસાર છત્તીસગઢ અને પૂર્વ મધ્યપ્રદેશમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ ઓડિશામાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી ગયું છે. ત્યારે ગાજવીજ સાથે તોફાની વરસાદની સંભાવના છે. ત્યારે આ વખતે હવે ગુજરાતમાં મેઘરાજા ધમરોળવાની શક્યતા છે. ત્યારે આપનું paresh goswami તેમજ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો navajivan news સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.